વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા અટલાદરા ખાતે આવેલા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પોલીસ સ્ટાફ અને બ્રહ્મકુમારી વિદ્યાલયના સભ્યો મળીને વડોદરા શહેરને ડ્રગ્સથી મુક્ત કરવા અને ડ્રગ્સ અવેરનેસ સંબંધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 12 જૂનથી 26 જૂન સુધી વડોદરા શહેરમાં ડ્રગ્સ પખવાડિયા અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ નાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં યુવાનોમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા માટે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. જાહેર રસ્તા ઉપર પણ બેનરો લગાવી સે નો ટુ ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવાના પ્રયાસ સાથે વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા અટલાદરા ખાતે આવેલા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પોલીસ સ્ટાફ અને બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલયના સભ્યો મળી વડોદરા શહેરને ડ્રગ્સથી મુક્ત કરવા અને અવેરનેસ લાવવા સંકલ્પ કરી ડ્રગ્સ અવેરનેસ સંબંધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં ગેંડા સર્કલ પાસે સેન્ટ્રલ સ્ક્વેર શોપિંગ મોલના કર્મચારીઓ, મેનેજરો, સિક્યોરિટીના કર્મચારીઓ સાથે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરી ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવા તથા તેઓ પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવારજનોને પણ વ્યસનથી મુક્ત રહેવા માટેની સમજ પૂરી પાડવામાં આવી હતી.